જીવન ન્યુ સાથે હું છું અમિત જે રીતે ટૂંક સમય પહેલા પટેલ પટેલ કે હાર્દિક પટેલ ને પોકાર્યા તે સમજાતું નથી કારણ કે તેમણે જે રાજુ કરપડા છે તેમણે ભાજપની પોલ ખોલતા કેટલાક ભ્રષ્ટાચારો ને પણ બહાર પાડ્યા છે અને સાબર ડેરી નો વિવાદ હોય કે પછી પાયલ ગોટી લી લેટર કાર્ડ નો મામલો હોય સાથે અનેક જે તાલુકા કર્મચારીઓના જે પૈસા લેતાના મામલા હોય તે પણ તેમણે રજૂ કર્યા હતા અને કહ્યું હતું કે હાર્દિક પટેલમાં તાકાત હોય તો તે લડવા આવે હું મારું આમ આદમી પાર્ટીમાંથી સમર્થન આપીશ અને તેમની સાથે લડવા જોડાઈશ ત્યારે આવું તેમણે કહ્યું છે શું કર્યા છે રાજુ કરપડા પહેલા તેમને પણ સાંભળેલો બજેટના ધારાસભ્યએ ક્યારે आवाज ઉઠાવ્યો નથી paio વાત કરી કે જ્યારે કોઈ ખેડૂત દસ્તાવેજ કરવા જાય છે ખેડૂત પાસેથી પૈસા લેવામાં આવે છે હું અહીંયા લાઈવ ના માધ્યમથી કહું છું વિરમગામ વિધાનસભાની વાત હોય જેત્રો તાલુકાની વાત હોય માંડલની વાત હોય મૂળી ચોટીલા થાનની કાકા ગુજરાતની વાત હોય જો ભાજપના નેતા મારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર હોય તો આજે જાહેરમાં ચેલેન્જ આપું છું એક તાલુકાની ઓફિસ એવી બતાવી દે કે આ પૈસા ખેડૂત પાસે લેવામાં નથી આવતા તમામ જગ્યા લેવામાં આવે છે રૂપિયા અને જો એને જમીન થતી હોય તો પચાસ હાજર લાખ લાખ રૂપિયા પડાવવામાં આવે મારી વાત સાચી છે આજ દિવસ સુધી નિકાલ નથી પાંચ લાખ અરજીઓ ગુજરાતમાં પેન્ડિંગ પડી છે ખેડૂતની વચ્ચે ભાઈ ભાઈ વચ્ચે વેરના બીજ રોકવાનું કોઈ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કૌભાંડ કરવા માટે આ કામ કર્યું છે કેકને કે ભાજપે 30 વર્ષના શાસનમાં શું આપ્યું છે આમ આદમી પાર્ટી ગુજરાત તો વિકલ્પ છા માટે બની છે આ બંને મુદ્દા પર વાત કરવી હોય તો આજ દિવસ સુધી જે ઘટનાઓ ઘટી છે એને યાદ કરવી પડે હું તો છેલ્લા 2 વર્ષમાં જે ઘટનાઓ ઘટી છે એને યાદ કરાવવા માટે આવ્યો છું પાટીદારની દીકરી અમરેલીમાં પાયલબેન ગોટીને ભાજપના નેતાના કહેવાથી પોલીસ રાતે ઉઠાવી લાવે કુવારી દીકરીને રાત્રે ઉઠાવી લાવીને દીકરીના પગમાં પટ્ટા મારવામાં આવે આ દેશની આ કાઠિયાવાડની દીકરી આ ગુજરાતની દીકરીને જો રાત્રે પોલીસ ઉઠાવીને પટ્ટા મારતા હોય તો હું એવું કહું છું કિશોર ખાયા નેતાઓ એ રાજીનામા આપી દેવા જોઈએ તમારી દીકરીને તમે સુરક્ષિત નથી રાખી શકતા ત્યાં પાટીદારની દીકરીને પટ્ટા મારવામાં આવ્યા

કોંગ્રેસ હતી કોંગ્રેસે અવાજ નથી ઉઠાવ્યો અવાજ કોને ઉઠાવ્યો અવાજ આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો એટલે અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીની સાથે ઉભું રહેવું જોઈએ અહીંયાથી આગળ વાત કરીએ ઠાકોર સમાજના અમદાવાદમાં મકાનો પાડી દેવામાં આવ્યા એક હજાર થી વધારે મકાનો પાડી દેવામાં આવ્યા ઠાકોર પરિવાર ને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા માલતારી સમાજને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા માલતારી સમાજ ની જે ગૌતર ની જમીન હતી ઉદ્યોગપતિઓ આપી દેવાનું કોઈ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપ ના હોય કર્યું છે સાબરકાઠા સાબરકાંઠામાં આપણા ખેડૂતો આપણા પશુપાલકો ભાવ ફેર ની માંગણી કરવા ગયા ડેરી કહ્યું કે અમને ભાવ ફેર મળવો જોઈએ અમે દૂધ લાખો રૂપિયા ભર્યું છે અમને જે ભાવફેર 20% ઉપર મળવો જોઈએ એ ભાવફેર માત્ર 7-8% મળ્યો છે આ રજૂઆત ત્યારે કરવાઈ ગયા ત્યારે આપણા ખેડૂતો પર લાખો વર્ષાવી આપણા એક દેવામાં આવ્યો અને તેમ જો મારા તમારા બેઠા ન થતા હોય તો આપણી માયા પેટે પાડો દેમો દે આપણા ખેડૂત પર સરકાર ગોળીઓ ચલાવે આપણા પર મારે પણ તેમ છતાં જો આપણા રૂવાટા બેઠા ન થાય તો મને એવું લાગે છે કે આપણે

અરે તાકાત હોય તો બોલ તો માંડી દયો અમે અમારી પાર્ટીનો કેસ ખીચીએ ઢીંગાડીને હાર્દિક પટેલને સમર્થન આપવા આવશે અને તેમ છતાં એની સરકાર ન માનતી હોય તો હાર્દિક પટેલને કહીએ છીએ ગુજરાતની જનતાએ મન બનાવી લીધું ફતી સરકાર આમ આદમી પાર્ટીને બનાવી ભાઈ તું અહીં ભજો લોકોનો આક્રોશ ધરમ સીમાય છે તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ તેમણે હાર્દિક પટેલના ગઢમાંથી જ હાર્દિક પટેલને પોકાર્યા છે તો શું હાર્દિક પટેલ હવે તાકાત સાથે લડવા આવશે અને લડવા આવશે તો શું રાજુ તેમના સમર્થનમાં પણ આવશે ત્યારે સવાલોનું હવે જે સિલસિલો છે તે તો ચાલુ જ છે પણ હવે જવાબ આવે તેની રાહ તમે અને અમે બંને જોઈ રહીએ ત્યારે આપનું આંગે અંગે શું કેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો આવા જ નવા સમાચાર મેળવવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો નમસ્કાર वैष्णवजन तो तेने कहिए जे पीड पराई